બનાસકાંઠામાં થરા સર્વિસ રોડ બિસ્માર બન્યો છે, જેને લઈને કાંકરેજ ધારાસભ્ય અમૃત ઠાકોર સમર્થકો સાથે ધરણા કરશે. મળતી માહિતી મુજબ થરા સર્વિસ રોડ પર તેમજ હાઈવે પર પડેલા ખાડાઓને લઈને ધારાસભ્ય સમર્થકો સાથે ધરણા કરશે. થરા સર્વિસ રોડ ઉપરથી ધારાસભ્ય વિડીયોના માધ્યમથી આ જાણકારી આપી છે. નેશનલ હાઈવે ઓથોરિટીની લેખિત, મૌખિક તેમજ સંકલન સમિતિમાં અનેક રજૂઆત છતાં કોઈ સાંભળતું ન હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આવતીકાલ સત્યાવીસ ડિસેમ્બરે ભલગામ ટોલટેક્સ ખાતે સમર્થકો ભેગા થઈ વિરોધ નોંધાવશે.
નમસ્કાર, હું છું આપનો અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય. વારંવાર તાલુકા જિલ્લા સંકલનની અંદર થરા શહેરના બંને બાજુના સર્વિસ રોડ છેલ્લા બાર મહિનાથી અસહ્ય ખાડા પડી ગયા છે. ચોમાસાની અંદર પાણી ભરાઈ જાય છે. બાઇકવાળા, ટુ વ્હીલવાળા, ફોર વ્હીલવાળા કેટલાય માણસો આ ખાડામાં પડી ગયા છે, નાની મોટી ઈજાઓ થઈ છે. ત્યારે સરકારી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો પ્રજાને પડતી હાલાકીનો કોઈ સંતોષકારક જવાબ મળતો નથી અને એ બાબતની કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી કાંકરેજ તાલુકાની સર્વ જનતા, થરા શહેરને ઓગણની જનતાને આહવાન કરું છું કે સત્યાવીસ તારીખે બપોરે એક વાગે ભલગામ ટોલ પ્લાઝા ઉપર આ બહેરા મૂંગાનો ઢોંગ કરતા નેશનલ હાઈવે અધિકારીઓના આંખને કાન ખોલવા માટે સત્યાવીસ તારીખ બપોરે એક વાગે ભલગામ ટોલ ટેક્સ ઉપર ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આપ સૌ વિશાળ સંખ્યાની અંદર આ ધરણા કાર્યક્રમમાં ઉપસ્થિત થશો એવી આપ સૌને વિનંતી કરું છું.